હાલ મોદીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો બીજેપી નેતા અને બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ કુમાર મોદીને કેન્સર હોવાનું નિદાન થયું છે. આ માહિતી તેમણે પોતે આપી છે અને સુશીલ મોદીએ કહ્યું કે હું છેલ્લા 6 મહિનાથી કેન્સર સામે ઝઝૂમી રહ્યો છું. હવે મને લાગ્યું કે લોકોને કહેવાનો સમય આવી ગયો છે. હું લોકસભાની ચૂંટણીમાં કંઈ કરી શકીશ નહીં. વડાપ્રધાનને બધું જ જણાવવામાં આવ્યું છે. હું દેશ, બિહાર અને પાર્ટી પ્રત્યે હંમેશા આભારી અને સમર્પિત રહીશ. સુશીલ મોદીની રાજકીય કારકિર્દીની વાત કરીએ તો તેઓ ચારેય ગૃહોના સભ્ય રહી ચૂક્યા છે. સુશીલ કુમાર મોદી બિહારના નાયબ મુખ્યમંત્રી હોવાના ઉપરાંત રાજ્યસભાના સાંસદ પણ રહી ચૂક્યા છે. તેની 33 વર્ષની રાજકીય કારકિર્દીમાં સુશીલ મોદી રાજ્યસભા, લોકસભા અને વિધાનસભા પરિષદ અને વિધાનસભાના સભ્ય રહી ચૂક્યા છે. સુશીલ મોદીએ બિહાર વિધાન પરિષદમાં વિપક્ષના નેતાની જવાબદારી પણ સાંભળી છે. તાજેતરમાં જ ભાજપે રાજ્યસભાના ઉમેદવારની જાહેરાત કરી હતી, જેમાં સુશીલ મોદીનું નામ નહોતું. સુશીલ મોદી છેલ્લા ઘણા મહિનાઓથી સાર્વજનિક પ્લેટફોર્મથી અંતર જાળવી રહ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું એવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.